આપતાની સાથે જ સાંજે વિડીયો કોન્ફરન્સ પહેલાં આ બધી જ જે કોઈ જરૂરી હોય એ તૈયારીઓ કરી લીધી છે અને બધા જ જિલ્લાઓની બેઠકો આજે મોડી રાત સુધી જે કોઈ ડિપાર્ટમેન્ટ્સ છે, ઇન્ડસ્ટ્રીઝ છે અને ખાસ કરીને સરપંચોને બી એની અંદર જોડવામાં આવ્યા છે. આ બધા જ ડિપાર્ટમેન્ટો દ્વારા એમના જિલ્લામાં શું કામગીરી કરવામાં આવશે તેની માહિતીઓ બી આજે રાત્રે તમામ ડીએમ દ્વારા જિલ્લા સ્તરે આપવામાં આવશે. ખાસ કરીને 4 વાગે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં આ મોકડ્રીલ કરવામાં આવશે. એની સાથે સાથે 7:30 વાગે સાંજે કમ્પ્લીટ બ્લેકઆઉટ મોકડ્રીલ એ આ 18એ 18 જિલ્લાઓમાં કરવામાં આવશે. રાજ્યના સૌ નાગરિકોને હું વિનંતી કરું છું કે આ મોકડ્રીલમાં સહયોગ આપવા માટે ખાસ કરીને જે લાઇટો બંધ નહીં થઈ જશે, લાઇટો આપણે ક્યારે બંધ કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ એ આપણી સૌની જવાબદારી છે. અને 7:30 વાગે કાલે એ કમ્પ્લીટ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે આ તૈયારી મોકડ્રીલની આપ સૌ લોકો કઈ રીતે કરી શકો, તો 7:30 વાગે પોતપોતાની ઓફિસ હોય, ઘર હોય તો કમ્પ્લીટ હાઇડઆઉટ થઈ જવું જોઈએ કે કાચ છે, અગર પડદા બંધ થઈ જતા હોય ને જો રોશની બહાર નહીં જતી હોય તો તમે લાઇટ બંધ નહીં કરશો તો બી ચાલશે, પરંતુ તમારા ઘરની રોશની કે ઓફિસની કે રેસ્ટોરન્ટ હોય, મંદિરો હોય, કોઈ બી જગ્યા હોય, એની રોશની જે છે એ કોઈ બી પ્રકારે બહાર ના જાય તેની વ્યવસ્થાઓ આપણે સૌ લોકોએ કરવાની છે. તો કાલે આ મોક ડ્રીલમાં 7:30 વાગે કમ્પ્લીટ લાઇટ આપણે સૌ લોકોએ બંધ કરવાની છે. સાથે સાથે કોઈ બી પ્રકારે ડરવાની જરૂર નથી, કોઈ પેનિકની જરૂર નથી. આ મોક ડ્રીલ છે ને મોક ડ્રીલની અંદર તમામ નાગરિકો સમજી શકે તે માટે આ એક ખૂબ સારો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે ને એમાં આપણા રાજ્યમાં બી આ 18એ 18 જિલ્લામાં ખૂબ સારી રીતે આ મોક ડ્રીલનું આયોજન વિભાગો દ્વારા કરવામાં આવ્યું છે. ખૂબ સામાન્ય રીતે મોક ડ્રીલમાં જ્યારે આપણે હાઇડઆઉટ એટલે કે જ્યારે કમ્પ્લીટ બ્લેકઆઉટ કરતા હોઈએ ત્યારે એવા સમયોમાં શું ઉપયોગ કરવો, શું ના કરવું તેની સંપૂર્ણ માર્ગદર્શિકા એ સિવિલ ડિફેન્સ અને મહેસૂલ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે. તે બી લોકો સમક્ષ મૂકવામાં આવશે, જેથી કાલે આ મોકડ્રીલ દરમિયાન એવું ના થાય કે આપણે લિફ્ટનો ઉપયોગ કરીએ. લિફ્ટનો આવા સમયે ઉપયોગ ના કરવો જોઈએ અને સાથે સાથે જરૂર ના હોય તો મોકડ્રીલના સમયે આપણે હરવા ફરવાનું બી ટાળવું જોઈએ. આ અડધો કલાક માટે મોકડ્રીલની સંપૂર્ણ વ્યવસ્થાઓમાં સૌ લોકો સહયોગી બને.
ખાસ કરીને ઇન્ડસ્ટ્રીઝ એરિયાની અંદર બી આ સંપૂર્ણ માહિતીઓ તમામ વિભાગો થ્રુ નીચે સુધી આપી લેવામાં આવી છે. આ 18એ 18 જિલ્લામાં કાલે 7:30થી 8 વાગ્યા સુધી સંપૂર્ણ બ્લેકઆઉટનું મોકડ્રીલ કરવામાં આવશે.
વાઇટલ ઇન્સ્ટોલેશન કયા કેવું કેવું?
વાઇટલ ઇન્સ્ટોલેશન એ ડિસ્ટ્રિક્ટને એના માર્કિંગ થયેલા હોય છે અને એ ખાસ કરીને પબ્લિક રિલેટેડ વાત નથી અને પબ્લિક રિલેટેડ એ ઇસ્યુ નથી. વાઇટલ ઇન્સ્ટોલેશન એ રાજ્ય સરકારની એક જે લિસ્ટ છે એની અંદર તમામ યાદીઓ તૈયાર હોય છે, કલેક્ટર અને એસપીને બધાને માહિતીઓ હોય છે અને એ વાઇટલ ઇન્સ્ટોલેશનમાં જ કાલે આ મોકડ્રીલ કરવામાં આવશે, પરંતુ સામાન્ય રીતે જાહેર નથી કરવામાં આવતું.
બીજું, આ બ્લેકઆઉટ જ્યારે કરશો ત્યારે ઘણા એવી ફેક્ટરી હોય છે કે જે કન્ટિન્યુઅસ પ્લાન્ટવાળી હોય, પછી જેમ કે પાવર હાઉસીસ હોય, ત્યાં આગળ પણ ઇવન જામનગરમાં રિલાયન્સ છે તો એ તો એકદમ આખું ઇલ્યુમિનેટેડ છે. તો આ બધામાં કેવી રીતે મેનેજમેન્ટ?
સામાન્ય રીતે કોઈ બી ફેક્ટરીઓ જે 24 કલાક 365 ડેઝ જે ચલાવવી પડતી હોય એવા કોઈને બી બંધ નથી કરવાની, પરંતુ ત્યાં જિલ્લા વહીવટીતંત્ર અને એ ઇન્ડસ્ટ્રી સાથે મળીને મોકડ્રીલનું પ્લાનિંગ કરી રહી છે. આ પ્રકારે તમામ ઇન્ડસ્ટ્રીઝમાં જે સિવિલ ડિફેન્સના નોર્મ્સ છે એ નોર્મ્સને ધ્યાનમાં રાખીને જ આ કામગીરી કરવામાં આવશે, પરંતુ તમામ એવી ફેક્ટરીઓ બી નથી હોતી કે એની લાઇટ બંધ કરવાથી ફેક્ટરી બંધ થઈ જાય. દરેક ઇન્ડસ્ટ્રીની લાઇટો બહાર નથી બી જતી હોતી, પરંતુ જ્યાં વ્યવસ્થા નથી ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન અને ઇન્ડસ્ટ્રી સાથે મળીને પ્લાનિંગ કરી રહ્યું છે.
સામાન્ય રીતે સિવિલ હોસ્પિટલ હોય કે આવી જગ્યાએ જે હોય છે, એમાં આ કેવી રીતે અમલ કરાવવામાં આવશે?
તમે જે કાચ છે, સામાન્ય રીતે આ બહુ જે લોકો 1971 પહેલાં સમજતા થઈ ગયા હશે એને બધાને જ આની માહિતી 100% હશે કે કાચ છે એ કાચ અગર ટ્રાન્સપરન્ટ હોય તો ક્યાં તો પડદાથી બંધ કરી લેતા હોઈએ છીએ અને ક્યાં પછી એની ઉપર આપણે કાગળ લગાડી લેતા હોઈએ છીએ, જેના કારણે લાઇટ બહાર નથી જતી હોતી. અને એક તો હોસ્પિટલ આ મોકડ્રીલની અંદર કોઈ દિવસ આનો ભાગ એટલે નથી હોતો કે જીનીવા કન્વેન્શનનું જે તે વખતે જે બધા જ દેશોની વચ્ચે જે કરાર થયેલો, આપણે હોસ્પિટલની ઉપર ખાલી ક્રોસ કરવાનું હોય છે અને એની સંપૂર્ણ માહિતીઓ જે કોઈ સ્ટેક હોલ્ડર્સ છે એને આપવામાં આવી છે.
બીજું, તમે મંદિરોનું કહ્યું. હવે આ 7:30નો સમય છે, હવે ઉનાળામાં તો થોડો પ્રકાશ એટલે સંધ્યા આરતીનો સમય લગભગ એવો હોય છે.
નહીં, એમાં સંપૂર્ણપણે મેં પહેલાં જ જે કહ્યું કે કોઈ બી કામગીરી બંધ નથી કરાઈ. બ્લેકઆઉટ એટલે સામાન્ય નાગરિકોને સમજણ આપવાની વાત છે કે બધી જ કામગીરી ચાલુ બી રહે, પરંતુ લાઇટ જે છે એ ઉપરથી કે કોઈ બી પ્રકારે બહાર એનો દ્રશ્ય ના જઈ શકે તે માટેની કામગીરી કરવાની અને એના માટે જ મોક ડ્રીલ થતી હોય છે, જેનાથી સામાન્ય નાગરિકો આ વિષયને સમજી શકે.
સામાન્ય નાગરિકો સુધી કેવી રીતે?
પહોંચશો? કારણ કે તમારી પાસે એવું કોઈ નેટવર્ક સિવિલ ડિફેન્સનું તો છે નહીં, યુઝ કેટલાય સમયથી નથી થઈ રહ્યો, તો કેવી રીતે પહોંચાશે? કારણ કે વહીવટીતંત્ર એના ગામમાં નથી પહોંચી શકતું, તો આ બાબત કેવી રીતે?
સિવિલ ડિફેન્સના હાલમાં બી 10,000થી વધારે નાગરિકો સિવિલ ડિફેન્સ જોડે જોડાયેલા છે અને લોકો સુધી પહોંચાડવાની ત્રીજી આંખ તરીકે જે મીડિયાની જવાબદારી છે એમાં તમે સૌ લોકો લોકોને ખરેખર સાચી રીતે એમને સમજાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપશો એવું મને 100% વિશ્વાસ છે.
હર્ષભાઈ, જે મોકડ્રીલની વાત થઈ રહી છે, જેની તૈયારીઓ આજે આખા દિવસમાં થઈ છે, આપ કહી રહ્યા છો કે 4 વાગે આજે 15 જિલ્લાઓ છે ત્યાં મોકડ્રીલ થશે, તો ત્યાંની જે આસપાસના લોકો છે તો એની સાથે કેવી રીતે વાતચીત થશે? જનપ્રતિનિધિઓ જશે, અધિકારી જશે, જે આપે કીધું કે પેનિક ન સર્જાય એની માટે વ્યવસ્થાનો શું આખી તૈયારીઓ છે?
એની માટે સૌથી પહેલી જવાબદારી એ તમારા સૌ લોકોની છે સહયોગી થવા માટે. એના પછીની, હા, બીજી જવાબદારીમાં વહીવટીતંત્ર દ્વારા, પંચાયત વિભાગ દ્વારા સરપંચોથી લઈને તમામ લોકોને આખી માહિતી મોકડ્રીલની આપવામાં આવી રહી છે, જેનાથી નીચે સુધી મોકડ્રીલમાં સહયોગી કઈ રીતે થઈ શકાય, સાચી સમજણ કઈ રીતે મેળવી શકાય. અને પહેલાં જ મેં આપને કહ્યું એમ, મારી પ્રેસ ચાલુ કરતાં જ મેં આપને કહ્યું છે, કોઈ બી પ્રકારની પેનિક થવાની જરૂર નથી. આ સામાન્ય એક મોકડ્રીલ છે અને મોકડ્રીલ થકી સામાન્ય નાગરિકોને સંપૂર્ણ માહિતી કે બ્લેકઆઉટ એટલે શું છે, સાયરન વાગે તો કઈ રીતે તમારે સમજવાનું છે, એના માટેની એક એમ કહી શકીએ કે મોકડ્રીલના માધ્યમથી લોકોને સમજણ આપવાનું આ માત્ર કાલને એક પ્રયાસ છે.
सर, कंप्लायंस जो ये मॉक ड्रिल हो,
આમાં નાગરિકોનું ઇન્વોલ્વમેન્ટ કેવી રીતે તમે ઈચ્છો છો? કારણ કે અમે લોકો માધ્યમો છીએ, અમારે લોકોને એજ્યુકેટ કરવાના છે કે તમારો રોલ શું હશે, તો નાગરિકો પાસેથી શું અપેક્ષા છે તંત્ર?
સામાન્ય રીતે બ્લેકઆઉટ એટલે કે એ છે કે ખૂબ જ આવશ્યક કામ ના હોય તો એ કામની અંદર તમે કારણ વગર મોકડ્રીલ છે આ તો કાલે કાલે કંઈ એટલું સ્ટ્રિક્ટ નહીં રહેવામાં આવશે. પરંતુ બ્લેકઆઉટ એટલે શું કે કારણ વગર બહાર ના નીકળવું જોઈએ, સેફ જગ્યા પર શિફ્ટ થઈ જવું જોઈએ. તમે ગાડીમાં જતા હો તો આજુબાજુના કાચમાં તમે લગાડી લો, ઘરમાં જાણે કે ઘરમાં તમે રાબેતા મુજબ કામ ચાલુ જ રાખવાનું હોય છે, પણ કાચ ખુલ્લા હોય તો તમારે એની ઉપર હાઇડઆઉટ કરવા માટે કાગળ લગાડી લો કે પડદા માર લો તો એનાથી લાઇટ બહાર ના જાય. ખૂબ સામાન્ય સમજણ છે અને સામાન્ય સમજણના માધ્યમથી લોકોને ખાલી સહયોગી થવા માટે સરકાર દ્વારા જે કંઈ માહિતી છે એ આપે એને ફોલો કરવું એ સૌથી મહત્વનું કામ છે.
सर, इसके कंप्लायंस को कैसे इवैल्यूएट किया जाए कि कितने लोगों ने इसे कंप्लाई किया है और ये जो पूरा मॉक ड्रिल है कितना सही तरीके से हुआ है, लोगों ने किस तरीके की सहभागिता दिखाई है, इसका इवैल्यूएशन किस तरीके से?
कल कंट्रोल रूम में 4 बजे से 8 बजे तक भारत सरकार की जो गाइडलाइंस हैं वो हर एक डिस्ट्रिक्ट को आवरली उसमें यहाँ पे रिपोर्टिंग करना है। और उसी के साथ सरकार ने इसको इवेल्युएट करने के लिए हर जगह पे ड्रोन का उपयोग कर रहे हैं। उसी के साथ और एजेंसीज कैसा काम हुआ, कितने लोगों ने ये खास तौर पे सहयोग दिया, कोई ऐसे भी लोग होंगे कि जिनके पास ये संपूर्ण माहिती नहीं पहुंच पाएगी तो वो समझ नहीं पाएंगे, तो ऐसे लोगों को भी समझाने के लिए सिविल डिफेंस, home guards, police एवं सरकार के अलग अलग जो विभाग है वो इस पे ध्यान रखेगी। और उसके बाद फाइनल रिपोर्ट एक बार 9 बजे आएगा, उससे पता चलेगा कि कई जगहों पे मॉक ड्रिल के अंदर ये भूल हुई है या नहीं भूल हुई है, वो बाद में पता चलेगा।